આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
હિટ એન્ડ રનનો કાયદો પસાર થતાં અનેક સ્થળે તેનો વિરોધ દક્ષિણ ગુજરાતમાં વિપક્ષ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કરવામાં આવ્યો છે, ત્યારે સરકાર તેના વિરોધને જોતા હાલ પૂરતો આ કાયદો મોકૂફ રાખવાની વાતની જાહેરાત કરી છે. જોકે ડ્રાઈવરો અને તેમની સાથે લડત ચલાવી રહેલા ધારાસભ્ય અનંત પટેલે આ સમગ્ર બાબતનો વિરોધ કરતા જણાવ્યું કે આ કાયદાને મોકૂફ નહીં પરંતુ રદ કરવામાં આવે. હાલ સરકારે ડ્રાઈવરને આ કાયદાને મોકૂફ કરવાની જાહેરાત કરીને માત્ર લોલીપોપ આપી હોવાનું તેઓએ જણાવ્યું હતું અને તેઓ જ્યાં સુધી આ કાયદો રદ નહીં થાય ત્યાં સુધી તેમની લડત ચાલુ રાખશે તેવું જણાવ્યું હતું. આજે મોટી સંખ્યામાં ધરમપુરના બાબા સાહેબ આંબેડકર સર્કલ ઉપર વલસાડ જિલ્લાના અનેક ડ્રાઈવરો અનંત પટેલની આગેવાનીમાં એકત્ર થયા હતા અને મહામહિમ રાજ્યપાલને સંબોધી આવેદનપત્ર મામલતદાર કચેરીએ આપ્યું હતું, જેમાં સેંકડોની સંખ્યામાં ડ્રાઈવરો એકત્ર થયા હતા. અનંત પટેલ સાથે ઉપસ્થિત રહેલા આગેવાનોએ આ કાયદાને કાળો કાયદો ગણાવ્યો હતો અને તેને રદ કરવા માટે લડતમાં તેઓ સહયોગ આપશે તેવું પણ જણાવ્યું હતું. હિટ એન્ડ રનના કાયદામાં વિરોધમાં આગામી દિવસમાં એકજૂટ થઈને એક સાથે રાજ્યમાં ચક્કાજામના કાર્યક્રમ કરવામાં આવશે, ત્યાં સુધી શહેર શહેર અને ગામે ગામ ડ્રાઈવરોની સંઘર્ષ સમિતિની રચના કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજે ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકર સર્કલ ઉપર સેંકડોની સંખ્યામાં સમગ્ર જિલ્લાના ડ્રાઈવરો અનંત પટેલની આગેવાનીમાં એકત્ર થયા હતા અને તે બાદ મામલતદાર કચેરીએ પહોંચીને મહામહિમ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને સંબોધી પ્રાંત મામલતદાર મારફતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ડ્રાઈવર એ દેશના વિકાસમાં ખૂબ ઓછા પૈસામાં ફાળો ભજવતી કડી છે, જે પોતાના જીવના જોખમે ઉત્પાદનોની હેરફેર કરે છે અને હાલમાં પાડવામાં આવેલા નવા કાયદા એ ડ્રાઈવર માટે શ્રાપરૂપ છે, કેમ કે કોઈપણ ડ્રાઈવર પોતાની જાતે અકસ્માત કરતો નથી કે અકસ્માત દ્વારા કોઈનો જીવ લેતો નથી. અકસ્માતની જગ્યાએ પોલીસ તાત્કાલિક આવી શકતી નથી, એના કારણે ડ્રાઈવરે પોતાનો જીવ બચાવવા માટે અકસ્માતની જગ્યા છોડવી પડે છે અને અકસ્માતની જગ્યા જો ડ્રાઈવર ઉપસ્થિત રહે તો એ લોકટોળાનો શિકાર બને છે, જે બાબત જાણીતી છે. અને લોકટોળા દ્વારા જો ડ્રાઈવરને અધમુઓ કરી નાખવામાં આવે તો એ ઘટના માટે જવાબદારી કોણ લેશે? ડ્રાઈવરના પરિવારોનું શું થશે? ડ્રાઈવર એ દસ હજારથી વીસ હજારમાં કામ કરતી વ્યક્તિ છે, જેના એમનું પરિવાર નભે છે.
જોગાનું જોગ જો અકસ્માત સર્જાય છે તો આટલી મોટી રકમ ક્યાંથી ચૂકવી શકે? આ કાયદો એ જેમ ખેડૂત માટે આવેલા કાયદાઓ કાળા કાયદા સમાન હતા, એ જ રીતે આ કાયદો ડ્રાઈવર માટે કાળો કાયદો સમાન છે. આ કાયદાને રદ કરવા આપ મહામહિમશ્રી અમારી આગ્રહભરી વિનંતી છે. જો આ કાયદાને તાત્કાલિક અસરથી રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ડ્રાઈવરોની હડતાલ, રસ્તા રોકો જેવા કાર્યક્રમો ડ્રાઈવરોના હિતને ધ્યાને લઈને આપવાની ફરજ પડશે, જેની નોંધ લેવા આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. આજે મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા હતા.
ડ્રાઈવરોની સાથે અમે એટલા માટે જ ઊભા છે કે ડ્રાઈવરોની સાથે પણ અન્યાય થાય છે અને એ અન્યાય અમે સહન કરવાના નથી. અને જે સરકારે લોલીપોપ આપેલું એવા લોલીપોપ અમે ઘણા બધા ખાધા નથી અને આજે પણ તમને ખાવા દેવાના નથી. હાલ પૂરતો સ્થગિત એટલે શું? તમે અહીંથી બોમ્બે ગાડી લઈ જતા હોય ને રસ્તામાં ઉભીને ઉભા રહીને ચા પાણી કરવા જાય એ સ્થગિત કરેલું કહેવાય. પછી પાછા ગાડી પર ચડીને પાછી ડ્રાઇવિંગ કરો એ ચાલુ થઈ. આપણને આ કાયદો સ્થગિત નથી જોઈતો, આ કાયદો કાયમ માટે રદ કરવામાં આવે એવું અમને સૂચન જોઈએ છે. અને એવું જો સૂચન નહીં કરશે તો આપણી લડાઈ ચાલુ રહેશે. આપણે આજે ધરમપુર મળ્યા છે, કાલે ચીખલી મળશું, પરમ દિવસે નવસારી મળશું, વલસાડ મળશું, પણ આપણે આ લડત ચલાવવી પડશે. ને કમલેશભાઈ કીધું તેમાં લડત એક વ્યક્તિ બે વ્યક્તિથી નથી થવાની. અમે તમારી સાથે સહકારમાં રહીશું, અમે તમારી વચ્ચે પોલીસ સાથે ઘર્ષણ ન થાય એના માટે રહીશું, પરંતુ જો તમે જ નહીં આવશો તો અમે પણ રૂડા નથી દેખાવાના. તમારી લડાઈમાં અમે એટલા માટે સમર્થનમાં ઉપર ઉતરીએ છીએ કારણ કે તમે પણ અમારી જાતિમાંથી આવે છે, અમારા લોકોમાંથી આવે છે, મધ્યમ વર્ગમાંથી આવે, પીસાયેલા અને કચડાયેલા વર્ગમાંથી આવે છે, એટલા માટે અમે તમારી લડાઈમાં તમારી સાથે છે. ઘણી વાર એવી વાત કરશે કે આ કોઈ ફલાણી પાર્ટી વાળા આવીને એમ બોલી ગયા, ભાઈ મને મત નહીં આપશો, કઈ વાંધો નહીં, પણ આ ડ્રાઈવરોની લડાઈમાં આપણે સૌ એક સાથે થઈને આપણને હક અને અધિકાર ન મળે ત્યાં સુધી રહીશું. અત્યારે શિક્ષકોની પણ ઓલ્ડ પેન્શન માટેની રેલી નીકળવાની છે. અમે શિક્ષકોને પણ સમર્થન જાહેર કરીએ છીએ. આખી ટીમ અમારી શિક્ષકોને સમર્થન પણ કરીએ છીએ અને એમની લડાઈમાં પણ અમે એમની સાથે રહીશું. એમણે વાત કરી અત્યારે ચક્કાજામ નથી કરવાના. જ્યારે આખા ગુજરાતમાં એક સાથે તારીખ આપશું ત્યારે તમે તમારું સંગઠન રાખજો, સભા કરો, આવેદનપત્ર આપો અને ત્યારબાદ આખા ગુજરાતમાં એક સમયમાં એક દિવસમાં આપણે એક સાથે ચક્કાજામ કરવાનું છે. આપણે એ તારીખ અને સમયની આપણે રાહ જોવાની છે. પણ આપણી લડાઈમાં ઘણા બધા માલિકો એમને અટકાવ્યા છે. આપણે માલિકો આપણા દુશ્મન નથી કે અમે એમના દુશ્મન નથી, પરંતુ એમને પણ કહીએ છીએ તમારી રોજી રોટી જો કોઈ ચલાવતું હોય એ ડ્રાઈવર છે. ડ્રાઈવરોને જો સમર્થન નહીં આપવાના હોય અને અમારી રોજી રોટીમાં તમને અમને વિક્ષેપ પાડો નહીં તો અમારે પણ તમારું કામ નથી. પરંતુ જ્યારે જ્યારે સત્યની લડાઈમાં, ન્યાયની લડાઈમાં અમે તમારી સાથે ઉભા રહીશું ત્યારે માલિકની પણ ફરજ છે મારા ડ્રાઈવરને કંઈ નુકસાન નહીં થવું જોઈએ, એને પણ તમને સમર્થન જાહેર કરવું પડશે.
હિટ એન્ડ રન કેસનો કાયદો જે છે એ લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદા મુજબ જે પણ ડ્રાઈવર વાહન ચલાવનાર ચાલક હશે અને અકસ્માત કરે તો એને સાત લાખનું જુર્માનો ભરવો પડશે અને સાથે દસ વર્ષની સજા પણ કરવામાં આવશે. એના વિરોધમાં અમે વલસાડ જિલ્લાના દરેક ડ્રાઈવરોની સાથે મિટિંગ યોજી, જાહેર સભા કરીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને અમારે સ્પષ્ટ વાત એક જ ડ્રાઈવરોની સાથેની છે કે આ કાળો કાયદો રદ કરવામાં આવે કાયમ માટે, મોકૂફ નહીં. અને આખા ગુજરાતમાં જે પણ એસોસિએશન છે તેના મુજબ પણ એવી વાત કરવામાં આવી કે એક સાથે ગુજરાતના તમામ ડ્રાઈવરો હડતાલ પર ઉતરશે અને એક સૂત્રિતા સાથે બંધાશે, પરંતુ જ્યાં સુધી કાળો કાયદો રદ ન થાય ત્યાં સુધી ડ્રાઈવરોની સાથે અમારી ટીમ પણ એમની સાથે રહેશે અને દરેક જગ્યાએ દરેક વિસ્તારમાં આવા કાર્યક્રમો કરવામાં આવશે. ગુજરાતના દરેક જિલ્લામાં સંઘર્ષ સમિતિની ટીમો બની રહી છે, એમની સાથે દરેક ડ્રાઈવરો જોડાયા છે અને ડ્રાઈવરોના વિરોધનો જે કાળો કાયદો છે એ કાળો કાયદો કોઈ પણ હિસાબે લોકસભામાં ફરી એને રદ કરવામાં આવે, નથી કે મોકૂફ. અત્યારે માત્ર મોકૂફની વાત કરી છે જે અમને સ્વીકાર્ય નથી. કાયમના માટે આ કાળો કાયદો રદ થાય એના માટે અમે રાજ્યપાલને રાજ્યપાલને ઉલ્લેખીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. સરકાર કોઈ કાયદો પસાર કરે, કોઈ સંશોધન વગર પસાર કરે અને જ્યારે પછી ખબર પડે કે આ કાયદાનો બહુ મોટો વિરોધ થઈ રહ્યો છે એટલે એ હડતાલ અથવા સંગઠન તોડી નાખવા માટે મોકૂફની વાત કરે છે અને પછી ટ્રાન્સપોર્ટેશનના અથવા માલિકોને ગભરાવીને ડ્રાઈવરોને પાછા કામ પર લેવાની વાત કરે છે. પરંતુ અમે આ લોલીપોપ લેવાના નથી. આ લોલીપોપ માત્ર સરકારે સંગઠન તોડવા માટે અને હડતાલને તોડવા માટે રાખી છે. અમારે તો માત્ર એક લીટીનો ઠરાવ જોઈએ છે કે આ કાળો કાયદો રદ થવો જોઈએ.